vadodara નો યુવક વેપારીઓને ફોન કરીને પોતે પોલીસ તેમજ જીએસટી અધિકારી હોવાની ખોટી ઓળખ આપી રૂપિયા પડાવતો હતો અને તાંદલજાના વેપારીને ખોટું કારણ દર્શાવી સાયબર ફ્રોડના રૂપિયા ટ્રાન્સફર કરાવનાર આરોપી ઝુબેર મેમણને vadodara ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડીને જેપી રોડ પોલીસ સ્ટેશનને સોંપ્યો છે અને ભુજ ખાતે નોંધાયેલા ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. vadodara શહેરના આજવા રોડ સ્થિત સબીના પાર્કમાં રહેતો ઝુબેર ઇબ્રાહીમ મેમણ વેપારીઓને જીએસટી અધિકારી તેમજ પોલીસ હોવાની ખોટી ઓળખ આપી ફોન પર બિલ વગરનો માલ તેમજ ચોરીનો માલ લીધેલાનું જણાવી આ અંગે કેસ કરવાની ધમકી આપી વેપારીઓને ડરાવી રૂપિયા પડાવી લેતો હોવાની બાતમી vadodara ક્રાઇમ બ્રાન્ચને મળી હતી, જેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઝુબેરની શોધમાં લાગી હતી. આ દરમિયાન પોલીસને જાણકારી મળતા રાજપુરાની પોળમાંથી ઝુબેર ઇબ્રાહીમ મેમણને ઝડપી પાડ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝુબેરની પ્રાથમિક પૂછતાછ કરતા તેણે તાજેતરમાં જ ભુજ ખાતે એક ચોકસીને ફોન કરી પોતે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાંથી બોલતો હોવાનું તેમજ ચોકસીએ ચોરીના સોના ચાંદીના દાગીના ખરીદ્યા હોય તે ગુનામાં ધરપકડ કરવાની ધમકી આપી હતી. આ ઉપરાંત જો ધરપકડ ના કરવી હોય તો રૂપિયા આપવા પડશે તેમ જણાવી ચોકસી પાસેથી જુદા જુદા ઓનલાઈન ટ્રાન્ઝેક્શન થકી રૂપિયા એક્યાસી હજાર પડાવી લીધા હતા, જેમાંનું એક ટ્રાન્ઝેક્શન તાંદલજાના એક વેપારીના બેંક ખાતામાં કરાવી તેમને ખોટું કારણ દર્શાવી રોકડા મેળવી લીધા હતા. જોકે આ રૂપિયા ક્યાંથી આવ્યા છે તે બાબતે વેપારી તદ્દન અજાણ હતો અને જ્યારે તે બેંકમાં પહોંચ્યા ત્યારે વેપારીને જાણવા મળ્યું હતું કે તેમના ખાતામાં આવેલા રૂપિયા એકતાલીસ હજાર સાયબર ફ્રોડના હોવાથી એકાઉન્ટ ફ્રીઝ કરી દેવામાં આવ્યું છે. જોકે આ મામલે જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે વેપારીએ ફરિયાદ નોંધાવી હતી. આમ ઝુબેર મેમણ સામે ભુજ અને vadodaraમાં બે ગુના નોંધાતા vadodara ક્રાઇમ બ્રાન્ચે ઝુબેરની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.